ભરૂચ શહેરમાં વસતા ક્ષત્રિય સમાજ દ્વારા આજે કાજરા ચોથની ઉજવણી શ્રદ્ધા બેર કરવામાં આવી હતી ભરૂચ ક્ષત્રિય સમાજ દ્વારા આજરોજ કાજરા ઉજવણી કરવામાં આવી હતી હિંગળજ રૂપે નૃત્ય કરાવી ઉજવણી કરવામાં આવી હતી આજરોજ શ્રાવણ એટલે કાજરા ચોથ ત્યારે કાજરા ક્ષત્રિય સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી આ તહેવાર પાછળ સંકળાયેલા કથા અનુસાર ભગવાન પરશુરામ કોપાયમાન થઈ જયારે ક્ષત્રિયો નો નાશ કરવા નીકળ્યા હતા ત્યારે ક્ષત્રિયો હિંગળજ માતાના શરણે ગયા હતા તે સમયે હિંગળાજ માતાએ ક્ષત્રિયો બચાવી તેઓને ચુંડડી આપી હાથ ના ઉજવણી કરવામાં આવે છે ચુંડડીની મદદથી લાકડાના પાટલા પર કાજરો બનાવવામાં આવે છે અને ઢોલ નગારાના નાદ સાથે નૃત્ય કરવામાં આવે છે સમાજના યુવાનો દ્વારા કજરો માથે મૂકીને નૃત્ય કરવામાં આવે છે ક્ષત્રિય સમાજના લોકોએ કાજરા ચોથ નિમિત્તે હિંગળાજ જે માતાના દર્શનનો લાભો લઈ ધન્યતા અનુભવી હતી श्रावण월 બીજ એટલે કે બહુ સમસ્ત ક્ષત્રિય જ્ઞાતિ પંચ તેમનો કાજા ચોથનો ઉત્સવ જ્યારે પરશુરામજી એક નિશ્ચ વખત ક્ષત્રિયોને તળદી વિહોણા નીકળવા નીકળેલા ત્યારે મા હિંગરાજે ક્ષત્રિયોને બચાવ્યા ને એમને રક્ષણ આપ્યું અને એમણે પછી કામ આપ્યું અને ત્યારબાદ અમે જે પહેલી ચુંદરી બનાવી તે માતાજીને અર્પણ કરી ને એનું જ પ્રતિક કાજળ રૂપે અમે આ ઉત્સવ ઉજવીએ છીએ અમે ત્રીજના દિવસે રાત્રે કાજળો બાંધે છે અને ચોથને દિવસે સવારે ઇંગળાજ માતાના મંદિરેથી કાજળો નીકળે છે સિંધોઈ માતાના મંદિર આવે છે ત્યાં કાજરાને નમાવવામાં આવે છે અને ત્યારબાદ અહીંયા નજાવવામાં આવે છે અહીંથી ફરી પાછળ અમરાજ માતાના મંદિરે કાજરાને લઈ જવામાં આવે છે અને ત્યાં સમાજના દરેક ઘરે ઘરે કાજરાને નચાવવામાં આવે છે ઈજને દિવસે દરેક બહેનોનો ઉપવાસ કરે છે નોમને દિવસે માતાઓ આવ્યા અને ત્યારબાદ આજે આ માતાને વધા કરીશું આ સાથે ક્ષત્રિયો આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવે છે